બોલવું તો પડશે જ કે તાણે બોલ્યા વગર તો શું મેળ પડે એમ છે ભાઈ. એટલે આ ઓયડી કને ઊભી કરી એટલે ભાઈ મારી જગ્યા ઉપર? રમણભાઈ, આ તો મારી જગ્યા હે, તમને કને ઓર્ડર આલ્યો છે ત્યાં ઓયડી હોય ઊભી કરી દીધી હે ભાઈ? હા, આ ઓયડી કેમ ઊભી કરી ભાઈ?
હા બોલો અમથાજી.
આ ના ચાલે બધું. આ તો મારી જગ્યા ઉપર તમે કરી હોય યાર.
ભાઈ આ તો ઓયડી પેલા ભાઈ ચમનભાઈ બનાવડાવી છે.
ના ભાઈ ના, મારી ઓયડી હે યાર, આ ના ચાલે યાર, આ બધું હવે કાઢી નાખું.
હા, ચમનભાઈ બનાવડાવી છે. તમે જો સોના મોના પેલા ચમનભાઈ ને વાત કરો છો, એ એના ઘેર હશે.
કને કને બનાવરાઈ, કને કીધું તો? હા ચમનભાઈ, હા તે બોલાઈ લાવું હું અભી હાલ લેવાના. આ મારી જગ્યા ઉપર તમે યાર ઓયડી કરી હે.
અલ્યા ભાઈ, ચમનભાઈ ની ઓયડી છે, ચમનભાઈ ને જઈને મરો ને અમાર.
હા તો ઈવાને ફહાજ જવું પડશે હવે તણ.
હા જો.
લે પેલા ભાઈ ચમનભાઈ, આ મારી જગ્યા ઉપર યાર ઓયડી કરી, મારે જાવું તો પડશે ઈવાને કહેવા. ઓહો, અલ્યા ભાઈ, હા ચમનભાઈ, અલ્યા આ આ પેલી ઓયડી મારા પલોટમાં કરી નાખી એટલે તમને શરમ નહીં આવતી તે આ ઓયડી ઊભી કરાવરાઈ?
હા ભાઈ આવો. તો ભાઈ જગ્યા પડી હો કે કરી પણ લે
લે હેડજો જોવા હેડજો. ઈ કણ આ તો મારી જગ્યા ઉપર ઘર કર્યું તમે યાર, ઓયડી ના ચાલે આવું બધું યાર.
તમારી જગ્યા
હા મારી કરાવરાઈ છે આ બધી.
જગ્યા મારી છે, મારી છે.
કને કીધું તમારી હે? એટલે આ તો શેઠની મારી છે.
પાર્ટી લેવી?
અને લાવો તો પાલતી ચોકન છે, નકર હું બધી ઈટો ને બીટો વખોડી નાખ્યો હમણાં હાલ. આ ઈટો ને બીટો એ કાકા કાકા નહીં હમણાં આ કર્યો તોથી લાયા છે.
એ કાકા જો હળો.
હેડ ભાઈ હેડ હેડ.
હા ભાઈ, પણ હું તો તારા આધાર કાર્ડ આલું છું ભાઈ.
અરે ના ચાલે આવું બધું. આ તો મારી ઓયડી હે ભાઈ, રવા દો કા યાર.
હા હા, લઈ લે કાગળિયું. અલ્યા પણ યાર ચારસો રૂપિયા મારા મુખા.
અરે આ આ ઓયડી મારી છે.
પણ કાગળ આલુ બોલ્યા. અલ્યા લડો મત, હું કાગળ આલુ લ્યા. અલ્યા ભાઈ, રાજા મત ના અલ્યા.
સરપંચ પાસે હેડ, હું સરપંચ પાસે જ જઉં હું. હેડ.
લે સરપંચ, મારા આકાણી બાકાણી બધું છે. શું થયું?
ના ભાઈ, તું સરપંચ પાસે હેડ નહીં યાર.
લે ફોન કરું ફોન કરું
એ ફોન બંધ નહીં, હેડ સરપંચ પાસે.
તો જો લે ભાઈ મોબાઈલ લે, હેડ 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 હેડ.
અરે પેલા સરપંચ બેઠા, હેડ હેડ જે હેડ જે.
સરપંચ બંબર.
બસ છોડ છોડ છોડ. હેડ સરપંચ પાસે હેડ.
હા, સરપંચ ને બરપંચ ને બધો ના
કે લે ભાઈ સરપંચ સાહેબ. અલે અરે અરે સરપંચ સાહેબ,
લે ભાઈ, તલાટી બલાટી તો જ્યાં
ઓ સરપંચ સાહેબ, ઓ સરપંચ સાહેબ, મારી વાત મારી વાત તો સાંભળો.
બોલો, શું થયું? હું થાય પણ. હા બોલો.
આ આ ભાઈ એમ કે આ ચમનભાઈ કે મારી જગ્યા અને ઓમ મારી જગ્યા, હા કઈની વાતરેલી નો હોવાની મેં ઉલડી બનાવી દીધી.
હા હા બોલો.
આકાણી કઢાબી હે, આકાણી કઢાબી કના નોમની હે?
હા લે હેડજો સાહેબ, લે હેડજો, તો મને બતાડો આ ઓયડી તો બનાવી છે, તમે તપાસ કરજો.
લે.
કઈ નો લોહી પીવે હે, ત્રણ દાડો નો લોહી પીવે હે મારું, કે મારી જગ્યા હે, મારી જગ્યા.
એટલે ભાઈ જગ્યા મારી છે, મારા નામો બોલે છે. આમ પંચાયતમાં આકાણી કાઢી આલો. તલાટી સરપંચ કોણ?
આ જુઓ, આટલા અડધામાં લાઈન મેલી હોય, આ કેવા મજૂર લાયા છે, બીડીઓ પીવે હે એવા.
આ સરપંચ તલાટી ગામમાં કોણ? હા, સરપંચ તલાટી કોણ? એના પર મારે કેસ કરવો.
એટલે
કેસ ને થોડું આમ દબાણ લેવાનું હતું, આ થોડું આમ થોડું પાછું કરવાનું હતું.
હું એટલે
તો સાહેબ ભૂલ થઈ ગઈ, શું કર્યું હવે?
ભાઈ તો આ કારીગર કોણ?
તાના
કારીગર અમે બે છીએ સરપંચ સાહેબ, નહીં માપ્યું.
આ માપી આલ્યું કની?
અને કેસ કરવો તો મારા કાન તો આ પૂરા આધાર કાર્ડ આધાર કાર્ડ બધું છે
લાવો લો.
સરપંચ સાહેબ. અમારી ભૂલ હોય કયો, કાલ પાછું પાડ્યું.
ભાઈ ભાઈ જા.
હવે પાણી પાછું જાણજો.
એટલે આ તમે આ તમે આ ઓયડી પડાવવાનું કરો ભાઈ.
એટલે અમારા ચારસો રૂપિયા પાસ થઈ ગયો તમારે. હા
નહીં પડે ભાઈ, આ જગ્યા મારી છે
આ આ જગ્યા મારી છે
હા ભાઈ,
એટલે કાલે આકરાને આપણે જોઈએ ને પછી ફેસલો કરીએ.
કાલે,
હમ
આટલો પડી મેલો ચણવાનું,
પણ આ તો કા
ભાઈ, ચણા બંધ કરો.
હા હા, એટલે પડી જાય.
આટલો પડી મેલો કા આપણે ઓફિસમાં આવીએ, જોઈએ, તપાસ કરીએ તમ તમ.
એટલે અમારે દોનજી પાસ થઈ જાય ને સરપંચ સાહેબ. ઓ સરપંચ સાહેબ, અમારે દોનજી પાસ થાય ને એક થોડા ટોકા બગાડે.
હા, એ તમારા દોનજી હું આવી દઈએ.
હા
પણ આ ફરી ગયેલો કઈનો કે મારી
હા રેડો,
અલ્યા ભાઈ જા, અલ્યા ભાઈ જા.
જગ્યા. એટલે એ ભાઈ હમણાં હરખો રહેજે હો.
એ હા રેડો. તમે જો, તમે જો તમારા ઘેર, તમે તમારા ઘેર જો.
પેલા જગ્યા ઉપર મારા જગ્યા ઉપર ઓયડી કરી દીધી, હવે મારે ઘેર જવું પડશે.
તો અમારે કેવું એ જઈ બેસી રહેવું પડશે એવું તા.
હવે નેવા થાશો કંટાળ્યો મારા બેટા, લોહી પી ગયા, આ ઓયડી કરી નાખી મારી જગ્યા ઉપર. હવે શું કરું હવે?
હાલે કે હેડ્યો હવે તે?
હવે બેસીએ તો.
એ આવો, તમ
હા આ ભાજો
હા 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 ભાઈ, આવો.
છો મજામાં? મજા? હા મજા. બેહો.
ગપ્પા ભાઈ આવો.
અરે હું વાત કરો યાર, આજ તો જબરજસ્ત લડાઈ થઈ.
તો શું થયું? તો
અરે યાર મારી જગ્યા ઉપર પેલા એ ઓયડી બનાવી દીધી, લગી શરમ નહીં આવતી ને પેલા ચમનભાઈ આવું કરાય યાર?
શું થયું? ના કર
મારી ઓયડી પર એને મકાન ઘર દીકરીની ઓયડી ચણી અને અડધામાં લાવી દીધી.
તે તે સારું
આવું ના ચાલે યાર, કોકની જમીન ઉપર ઓયડીઓ કરી નાખે.
તે અરજી કરો ડોહા.
અરજી કરો ને, સરપંચ બોલાવો.
એટલે અરજી સરપંચને બોલાયો હે ને બધાને કીધું હ.
સરપંચ બોલાવીને કહો કે ભાઈ શું આમ કર્યું?
હવે તો પંચાયતમાં જ જવું છે ને, પંચાયતમાં જ્યાં વગર નહીં મેળ પડે હવે.
હા હા,
હા ઉવે
હું જાઉં તાન દુકાન. જગ્યા મારી, કારીગર બારીગર નાહી ગયા છે. શું જો પેલો ડોહો રૂપિયા પાંચ હજાર આલ્યા.
કના
એ ડોહા,
હા આવો.
પેલા રોમ રોમ કરો પછી વાત.
ના ભાઈ ના, આને થોડા રોમ રોમ કરવા આયા છીએ.
રોમ રોમ કરો પછી વાત કરું.
પેલી મારી જગ્યા ઉપર ઓયડી કેમ કરી? હા
જગ્યાની વાત હોપડે પેલા. જગ્યા મારી છે અને જગ્યા મેં આલી છે.
કને કીધું આવું? આ ભાઈ સમજાવજો અને પેલા આવું તો ના હોય નકા હું બૈડા લાલ કર્યો હમણાં હાલ.
ઘરના ઘરના ના લડો યાર.
પાછી છે તમારે?
ઓવે અલ્યા હરખું બોલ કે લ્યા.
લાવો.
ના ના લડાય, લડાતું છે.
ભાઈ જગ્યા મારી હે, તમારે નમું ભાઈ હું પહેલા પહેલા
તારી જગ્યા હોરી
ભાઈ મારી જગ્યા ઉપર ઓયડી બનાવી ચાલે છે.
તમને જોયા હો.
ના ચાલે,
આ તો આ કાળા મોઢાએ બનાવી દીધી, આ ના ચાલે પણ આવું.
ખોટું પડે, ખોટું પડે ભાઈ.
આ તો કાળો મોટો, આ તો ખબર બબર પડે પેલા.
તો હમણાં રાતે પીને આવું પછી તમારી ઓયડી જુઓ રે.
હા
હા હમણાં રાતે પીને આવું પછી વાત.
હમણાં વાત છે તાને.
સારું
હારું
મુન્યા
ભાઈ, કોને કોક સમજાવવાનું કરજો હો, નકર હરખાઈ નહીં આવે.
સમજાવો સમજાવો, હેડો સમજાય ભાઈ.
હા
ઘરના ઘરના માણસો છીએ, તમારે લડા બડા ના કરવાની.
એટલે ભાઈ જુઓ, જગ્યા મારી, પાવતી મારા ખાતર, જમી મારા નોમાં, ઓયડી બનાવું શું બનાવતા
જગ્યા હોરી તારી
ભાઈ, આ તો મારે ડોહાએ વતરીની જગ્યા કઈ નહીં.
તો
તો પાવતી બતાવો.
પાવતી તો હું પંચાયતમાં બતાડું,
એ તો કાલ લઈને આવશી.
હા હા તો કાલ પાવતી લઈને આવો, આપણે પછી પટાઈએ.
કાલ લઈને આવું પાવતી. હા
હા
તમારા નામો બોલો તો તમારું, અમારા નામો બોલો તો મારું, બરોબર?
હા બરોબર બરોબર, હા બરાબર. તો કહ, હા તો કાલ ભેગા થાય જો. આ જગ્યા મારી, એ ઓયડી બનાવીને મારી છે. અને તને કને ઓર્ડર આલ્યો તે ઈકણ બધાને કહી દીધું તે ઓયડી બનાવી?
એ મારા ચોપડામાં રેકોર્ડ છે આખો પંચાયતનો.
કને કીધું? ચિયા સરપંચને કીધું તને? ત્યાં સરપંચ પાસે ગયો તો?
સરપંચ બતાવો. એટલે ફોને ઘેર ભૂલીને આવ્યો.
અલ્યા તું આવ્યો છે પણ હમણાં હરખાઈ નહીં આવે હો. આ તને કહી દેવું પાછો.
જો ધોકું
કને કીધું આ તારી હે? હરખો રજી, હરખો નકર ચાકુ દે. અલ્યા
મારું એ મુન્યો
કેમ લડાય લ્યા?
આ બે દોહા, આ બે દોહા લડાઈ મરી ના છે.
હા, એ હેલ્યા યાર કલ્યા ડોહા યાર કઈ ખબર નહીં પડતી. હેટ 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 ડોહો વાનો ડોહો મારી જાય ખબર નહીં પડતી. હા, હેટ હેટ
અલ્યા સોળકે લે ભાઈ, સોળકે લે, એને ખબર પાડી દઉં. સોળકા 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 મને બસ.
બસ બસ,
અરે પેલો મોટો થઈ ગયો.
હા બે
હા મામા થઈ ગયા ને આબાદે આ વખત એની વાત છે.
શું થયું તે હારા કાલે લડો છો?
અરે મારા બેટા હે નરવી લડાઈઓના મૂળ કરે છે રે.
હાની લડાઈ?
તાણે એક ઓયડી હાથર ને જગ્યા હાથર
કોની જગ્યા?
અમારી મારી જગ્યા ઉપર ઓયડી કરી નાખી. હમ
ના લડાય એના કારણથી થી તમે
લે બંધ બંધ કર.
હા
હા, તમે ઝઘડા કેમ લડી લડી મરી જાઓ બે જણા ડોહો બે.
એટલે ભાઈ જગ્યા મારી હતી ને પેલો વળી કે મારી,
જગ્યા તો આ ધન કાલ મળીએ જો હું જગ્યા હાથી લઈને જો તમે.
પણ પેલો કે મારી હે ને હું કે મારી હે. હા આવો કાકા શાંતિ હા કાકા તો રોમ રોમ જ કરવાના.
હા, ઓ બે હા, ઓ બે
નહીં કરવા તે નહીં કરવા
જગ્યા મારી બેટી ધણી થઈ જાય
બે જણા
ખબર કરી
ને પટી કેવું કરશો હવે તાણે?
લડી લડીને મરી જાય.
કેમ લડાતા હતા હમણાં?
આવા જગ્યા મારા નામમાં બોલાય અને આ કાકો
હા,
એ
કે મારે શું કરશો હવે આપણે?
કે હવે સમાધાન કરી દો, કોઈ હાથી લઈને નહીં જો તમે જમીન
કોઈ સમાધાન કરી હવે.
એ તો કીધું આ કાકો માનતો જ નહીં ને, ધોતિયા વાળો ધોકું તો જ્યું, નકર હમણાં.
ના લડાતા નહીં.
હા
કોઈ લઈને જવા.
સારું, બધું મારા ટેમ થઈ ગયો હતો, હવે હું હેડું.
તે આપણે કેટલા?
હા, ત્યાં આ ભાઈને કયો કે મને મારા પૈસા આલી દે જમીનના,
હા કેટલા
તમારે જે જમીન ના થાય
એટલે હા
કેટલા જોવે તમારે?
હાલ દે હાર્યા.
હા દસ હજાર રૂપિયા મને આલી દેજો, તેમ કરો તમે તાર કો.
એટલે ભાઈ દતો ના હોય, નવરા સંગેતરા ઊભા આવી તો
એ તો દસ હજાર તો હાલવા પડશે હવે. હું
હવે દસ હજારમાં પતાવી દો.
હવ શું કીધું? હાલી દેજો દસ હજાર રૂપિયા.
હારું જા,
દસ હજાર ના એક કામ કરો, પાંચ હજાર રૂપિયા આલી દેવો.
હા હા સારું ભાઈ, હેડો પાંચ હજાર રાખો, હાલી દેજો.
હારું હેડો. હવે
શું કીધું ભાઈ? આ તમે વચમાં છો.
બરોબર.
હારું હવે જો.
હોવે.